તમે જો પરિવાર અને ફેમિલીને સુખી થવા માંગતા હોય તો થોડોક ટાઈમ લઈને તમે જોજો, મંથન કરજો. આજના સમય કરતાં તમને થોડુંક એવું લાગશે કે કેમ વાત આટલી બધી કરે છે, પણ ખરેખર ચિંતન છે. વર્ષો સુધી એણે મહેનત કરી છે, ઘણા પુસ્તકો બી લખ્યા છે. તમે આ બુક લખો છો, તમને આ એ આમાં જે છે આ બુક લખી છે ને તમે ઓલું ગોવાળ કઈ આવે, એમાં એવું તો શું છે કે આ તમે માની ચાર વેદ તો હતા જ, તો આ તમે બધી નોખો લાવ્યા, ગો બી પાંચમો વેદ લાવ્યા છો, તો આમાં એવું શું છે?
હા, આ ગોવેદ, હા, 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 એ હવે એની વાત કરું કે કોઈ પણ જ્ઞાન છે ને, કોઈ પણ નદી ફૂટી હોય ને ત્યાં જાવ તો આમ એક આમ નાનકડી ધાર હોય અને એમાંથી નર્મદા અને ગંગાનો પ્રવાહ થઈ જાય.
હમ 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 પ્રવાહ.
એ ગાયનું જ્ઞાન જન્મ્યું હતું. પેલા મેં બે હજાર ને ત્રણમાં એક પત્રિકા લખી હતી, બે દોઢ જ પાનાની.
હમ
એ જ્ઞાન આગળ ગયું ને તો ચૌદ પાનાની મેં ગીર ગાય આપણા આંગણે ચોપડી લખીને એને આખા ગુજરાતને ગીર પાછળ ગાન ઘેલું કર્યું.
હમ
પછી એમાંથી આગળ જ્ઞાનની મારું તપ વધ્યું ને એટલે એમાંથી આ ગીર ગાય ગ્રંથ બે હજાર ને આઠમાં લખ્યો, બરાબર.
હમ હમ
પછી એમ થયું કે આખી ચોપડી કોઈને કામની બધાને ના હોય, ગાયું પાડવી હોય ને ખેડૂતોને કામની હોય, શહેરી પ્રજાને અને જેને ખેતી નથી, ગાય નથી, એને ખાલી ગાયના દૂધ ઘીની જરૂરિયાત છે.
હમ હમ હમ
તો આટલી નાની ગાયના દૂધ ઘીના ગુણ ઉપર જ લખી છે. ગાયનું દૂધ, માખણ, ઘી, છાશ, એના ગુણ શું છે ઈ.
હમ
પછી મોટી થતા આટલી થઈ, એમાંથી અત્યારે ગો સત્વ ટૂંકું નામ આપી દીધું.
હમ હમ
આની આપ જુઓ છ લાખ ને આ આ પંચોતેર હજાર વાળી નકલ છે, પણ અત્યારે વહી ગઈ છે આ નેવું હજાર સુધી.
અચ્છા.
છ લાખ નેવું હજાર આની ગુજરાત અને હિન્દી હોત છપાવી અને આખા દેશમાં વેચી.
હમ હમ
આનાથી આખા દેશને ગાયના દૂધ ઘીનું મહત્વ સમજાણું.
હમ
અને આ ગીર ગાય ગ્રંથ, પછી આ કાંકરેજ ગાય ગ્રંથ લખ્યો અને આખી યાત્રા કાઢી.
હમ
અંબાજીથી કોટેશ્વર ચાલીસ સંમેલન કર્યા, પચાસ હજાર પુસ્તકો એ દરમિયાન વેચ્યા. પછી ગાય આધારિત કૃષિ બે હજાર ચારમાં એમ કહી શકાય કે આખા ભારતમાં પેલો આ એક સૂત્ર આપ્યું, ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ.
હમ
બે હજાર છ માં આ પુસ્તિકા લખેલી નાની.
હમ
પછી જ્ઞાન અનુભવ વધતા ગયા એટલે ગાય આધારિત કૃષિ ગ્રંથ લખ્યો.
હમ
હવે એમાંય ઉમેરો કરી અને આ કૃષિ સંહિતા.
હમ
હવે આને કૃષિ વૈજ્ઞાનિકોએ વાંચીને એમ કીધું કે સમગ્ર વિશ્વમાં પ્રાકૃતિક કૃષિ સફળ કરવા માટેનો આ સૌથી વધારે પ્રેરક અને વાસ્તવવાદી ગ્રંથ છે.
હમ તો તમે આમ કૃષિ આ જે પ્રાકૃતિક ખેતી છે, આ ગાય આધારિત, આને જ ફોલો કરો છો?
બરોબર. હા હા, ના, એ તો હું તમને મારી વાડીમાં બતાવીશ.
કેમિકલ મુક્તની વાત કરો છો? એમને મારું એક બીજું કે તો કેમિકલ મુક્ત થઈ જશે, ઉત્પાદન બધો રેશિયો પતે પહોંચી વળશું?
હા, નહીં થશે જ, સો ટકા થાય. પણ એમાં છે ને એ પ્રમાણે ગાયોનું નિર્માણ કરવું પડશે અને એ પ્રમાણે ખેડૂતે આ જ્ઞાનનો અમલ કરવો પડે. અને એ તો આપણે મને ભારતની આટલી વસ્તી છે, તો સરકારે સમાજે બે વિચારવું જોઈએ કે આ દેશને કેટલી ગાયો જોશે, તો એ વસ્તી વધે એમ ગાયોની સંખ્યા, દુધાળા પ્રાણીઓની સંખ્યા વધવી જોઈએ ને.
હમ હમ હમ.
હવે ઈ તો કોઈ ધ્યાન ન દીધું, એટલે પછી છાપામાં આવે કે ચોત્રીસ ટકા દૂધ જ સાચું છે ને બાકીનું ખોટું દૂધ છે.
નકલી. હમ
હજી ખરાબ દશા થશે અને હજી પશુપાલન ભાંગતું જાય છે ને. પશુપાલકનો ઉદ્ધાર હજી પંચોતેર વર્ષમાં થયો નથી, એનું અમને ખૂબ દુઃખ છે કે પશુપાલકનો ઉદ્ધાર નથી થયો. હા, ખેતીમાં સહાય મળી, ઉદ્યોગોમાં સારી એવી મળી, જાહેર સંસાધનો ખૂબ વિકાસ થયો.
હમ
પશુપાલક હજી જે મૂળભૂત આપણે જેને રબારી, ભરવાડ, ચારણ કયો છો, બરાબર, કે જે અનંતકાળથી પશુપાલન કરે છે, ઈ એનો વિકાસ હજી આપણે બાકી છે.
હમ તો એને જે ભાવ મળે છે તમે એવું માનો છો પૂરતા નથી જ મળતા?
હા, ના, એ નથી જ મળતા ને, કારણ કે એમાં ભાવ પૂરતા કેને ગણાય કે ભાઈ પાલનનો ખર્ચ કેટલો આવે છે, નિભાવ ખર્ચ કેટલો થાય છે, એક માણસનો મજૂરી ખર્ચ કેટલો થાય છે, અને એ પ્રમાણે એના દૂધનું ઉત્પાદન વધે પેલા તો એવા પ્રયત્નો કરવા પડે કે માલધારીની ગાય દાખલા તરીકે સરાસરી છે ને ચાર લીટર દૂધ આપે છે, તો આપણે એને આઠ લીટર કેમ પહોંચાડી શકાય?
હમ હમ
પેલા પ્રયત્નો સરકારે સમાજે ઈ કરવા પડે અને ઈ ઉત્પાદન થયા પછી એને પોષણક્ષમ ભાવ મળે ને એવું, અને એની જરૂરિયાતની વસ્તુ છે તો ભાઈ એને દાણ જોઈ છે, તો દાણ છે ને એમાં સરકાર હામી સબસિડી આપશે.
હમ
દરેક ગોપાલકને સરકાર દસ વર્ષે એક જાતવાન નંદી ફ્રી આપશે.
હમ
એ પંચાયતમાંથી લખાણ લાવે કે મારી પાસે પચીસ ગાયો હું ગીરની પાડું છું, કાંકરેજની પાડું છું, એ લઈ અને સરકારી ફાર્મમાં જઈને તો એને ટોકન ભાવે બે પાંચ હજાર રૂપિયામાં એક નંદી આપી દેવામાં આવે ત્યાંથી, અને એ સંવર્ધન થાય.
હમ હમ
તો આપણે છે ને ખાલી પચીસ વર્ષમાં ભારતની ગાયનું દૂધ ડબલ કરી શકીએ, એ થઈ જાય.
અચ્છા.
એટલે પછી જ્ઞાન વધતું વધતું વધ્યું અને પછી હું ગીરના જંગલમાં ગયો, ત્યાં ઝૂંપડી બનાવી ખજૂરીને, અને બ્રહ્મા, આ ઈશ્વર સાક્ષી કહું છું, બ્રહ્માંડમાંથી વિચારો આવ્યા.
હા. હમ હમ
મારો કોઈ કાર્ય અમારી સાથે કામ કરનારા કોઈ વ્યક્તિ ના કહી શકે મનસુખભાઈ અમારા ગામમાં આવતા નથી, બધી નોંધ લખે જતા, ખેતીની, ગાયની, પાણીની, કાંઈ જ નહીં. જેમ ખેડૂત ખેતી કરે કઈ નોંધ કરે, પાંચસો વીઘાની ખેતી એમને એમ કરી નાખે. એમ મેં એક ભાવથી કર્મયોગ કર્યો, પણ ઈશ્વરની કૃપાથી બધું જ્ઞાન અંદર સમાઈ જાય અને જરૂર પડે ને ત્યારે બહાર આવતું રહ્યું.
હમ હમ હમ
અને એક ઈશ્વર પ્રેરિત વિચાર આવ્યા અને એ ગાય ગ્રંથ લખાણો. આપણે આપણા પુસ્તકને વેદના કહેવાય.
હમ
ભજનમાં જેણે પીએચડી કર્યું છે શ્રી નિરંજનભાઈ રાજ્યગુરુ ઘોઘાવદર ગોંડલ પાસે, અને જેની પાસે વીસ હજાર શાસ્ત્રો છે એને વાંચ્યા છે.
હમ હમ હમ
એણે આ પુસ્તક બે વખત વાંચી અને ભારતીય સંસ્કૃતિનો પાંચમો વેદ નામ આપ્યું છે. પછી દમણિયા સાહેબ જેવા આયુર્વેદના મહાન ડોક્ટર ઉનાવાળા, અરુણભાઈ દવે લોકભારતી સણોસરાના નિયામક, ત્યાંના પ્રિન્સિપાલ ને કૃષિ વિભાગના વડા રવજીભાઈ રોકડ જે એક મહાન સાહિત્યકાર છે અને કોલેજના પ્રિન્સિપાલ છે ધોરાજી, એણે એમ કીધું કે આનું અંગ્રેજી કરી અને વિશ્વમાં આપી દો, આખા વિશ્વમાં ગાય બચી જશે. અને હિન્દી કરીને આખા ભારતમાં હિન્દી અંગ્રેજી આપી દો. એટલે આનું હિન્દી થઈ ગયું, ટાઈપ થઈ ગયું, અંગ્રેજી ભાષાંતર થઈ ગયું છે, હવે એનું ટાઈપ કરવાનું બાકી છે.
હમ
અને બસો દેશના વડાપ્રધાનને અમારા ત્રણ ગ્રંથો, એક આ ગોવેદ, પછી આ પચીસ વર્ષના કર્મયોગ પછી જળક્રાંતિ ગ્રંથ બરડાના ડુંગરમાં બેસીને લખ્યો, બરાબર છે, તપોવનમાં ઈ, અને એક આ કૃષિ સંહિતા એ આવતા એક વર્ષમાં મોકલવામાં આવશે.
હમ હમ
એટલે આ બધું ઈશ્વરની મારા ઉપર અનંત કૃપા કહેવાય કે હું એક ખેડૂતનો દીકરો અને આમ અગિયાર ધોરણ જ ભણ્યો છું.
પણ એમ
આ વિચારો ભગવાને આપ્યા છે, એટલે એને હું નિષ્ઠા ગણી કે આ ઈશ્વરના વિચાર છે, આમાં મારું કાંઈ નથી.
અચ્છા.
તો આપણે ત્યાગ ભાવે, બરાબર છે.
હમ
આજે ચારે બાજુ સ્વાર્થ આપણે જોઈએ છીએ, લોકો રાજકારણથી નિરાશ છે, ધર્મ ક્ષેત્રથી નિરાશ છે, બરાબર છે. સેવામાં માણસ એમ કંઈક સ્વાર્થ હોય કરે, તો આપણે જ દાખલો બેસાડીએ કે તન મન ધનથી ઘસાઈને ત્યાગ ભાવે કામ કરો. નાથાભાઈ, આના પરિણામોએ દુનિયાને પ્રભાવિત કરી છે અને દુનિયાએ આનું આચરણ કર્યું. મારી પાસે કોઈ સત્તા નથી.
ઓકે.
સરકાર આ સરકારે અમારી ચાર યોજનાનો અમલ કર્યો, ચેકડેમ યોજના, ગીર કાંકરેજ ગાય યોજના, ગાય આધારિત કૃષિ, અને હવે આદિવાસી ક્ષેત્રની દિવ્ય ગ્રામ યોજના છે ને, એને ઉન્નત ગ્રામ તરીકે એ આદિવાસીઓ માટેની નવી યોજના બનાવી આ વર્ષથી, બરાબર.
અચ્છા. હા.
તો આનું અમને ગૌરવ છે. પણ મને મારા આ પરિણામ કરતા મારી સત્યનિષ્ઠા, મારી રાત દિવસની કઠોર મહેનત અને મારો ત્યાગ છે ને, એનું મને ગૌરવ જીવન આજીવન રહેશે કે એ એનાથી મહાન છે પરિણામ.
હમ પણ એમને તમે જે જ્યારે એક નોકરિયાત હતા, બરાબર, નોકરી કરતા હતા, પછી નિવૃત્ત થયા, તે પછી ચાલુ દઈ દીધું, બરાબર.
હમ હમ ના ના વચ્ચે રાજીનામું અધવચ્ચે દઈ દીધું.
તો એવું એ એવું લાગ્યું નહીં કે આમ અથવા રૂરલ છે, ગામડામાં કામ કરવું છે આપણે, કે લોકો બીજા કોઈ કીધું નહીં કે આવું કેમ વિચાર્યું કે આ રીતે કામ કરવાનું?
નહીં, હવે મારે આ આ તમે મને સૌથી મહત્વનો પ્રશ્ન કર્યો છે. હું એટલું સમજી શક્યો કે રાષ્ટ્ર હતું જ નહીં.
હમ
આ તમે સમજી લેજો, તમારા જીવનમાં પહેલી વાર તમે સાંભળો છો કે રાષ્ટ્ર હતું જ નહીં, પ્રજા છૂટી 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 રહેતી હતી.
હમ
એને કોઈ ગામડું કીધું, એને કોઈ નેસ કીધું, એને કોઈ કસબો કીધો, આફ્રિકામાં એને ઝુંબો કહે છે.
હમ હમ હમ
અને ઈ ઈ વસાહતો કે નેસ ગામડામાંથી પછી રાષ્ટ્ર અસ્તિત્વમાં આવ્યું અને એમાંથી આખી માનવ સંસ્કૃતિ બની કે આ ભારતીય સંસ્કૃતિ, આ રોમન સંસ્કૃતિ, આ ચીની સંસ્કૃતિ, આ મિસરની સંસ્કૃતિ.
હમ હમ હમ
સંસ્કૃતિ એને કહેવાય કે સમાન રેણી કેણી અને જીવન પદ્ધતિ હોય એક સંસ્કૃતિ એટલે બની.
બધું.
એટલે સમજી લ્યો, સંસ્કૃતિ રાષ્ટ્રનો પ્રાણ ગામડું છે.
હમ
આજે સૌથી મને દુઃખદ બાબત લાગે, ગામડા મજૂરને પૂછો ને તો મારા છોકરાને ગામડામાં નથી રાખવા, ત્યાંથી લઈને સો વીઘાના ખેડૂતને નથી રાખવા.
હમ
તો શું આપણે ગામડાને ઝીરો કરી નાખવાનું છે, શૂન્ય કરી નાખવાનું, ગામડા ભાંગી નાખવાના છે? આજે જે શહેરીકરણને વિકાસ માની બેઠા છે નાથાભાઈ, એ સંસ્કૃતિ રાષ્ટ્રના સંપૂર્ણ વિનાશનું કારણ બનશે.
હમ
પછી રાષ્ટ્રના દસ મોટા પ્રશ્નો. પહેલું, પ્રાકૃતિક સંપદાનો નાશ.
બીજું મોંઘવારી, ત્રીજી આરોગ્યનો નાશ, ચોથું માનવ મૂલ્યોનો નાશ.
હમ
બરાબર? અમે ગામડામાં નાના યુવાન હતા, નાનપણથી યુવાની સુધી એક સ્ત્રી માથેથી ઓઢા વિના નીકળે નહીં, અને એની જ પ્રજા શહેરમાં આવી અને જુવાન દીકરી ચડી પહેરીને બજારમાં પરેડ કાઢે છે. ત્યારે આ બધો સંસ્કૃતિના, સભ્યતાનો નાશ, પરંપરાગત આહાર વિજ્ઞાન છે, આ બધા આવા દસ મૂલ્યોના નાશનું કારણ છે ને ગ્રામ સંસ્કૃતિનો નાશ છે.
હમ
અને આ આને હું વિકાસ નથી માનતો, સંપૂર્ણ વિનાશ આવશે ભારતમાં ને બધે.
બીજ
એટલે જો ગામડું બચશે ને તો ગાય, બધી વનસ્પતિ, જીવ સૃષ્ટિ બચશે, અને ઈ બચશે ને તો માનવ સભ્યતા બચશે, એટલે સંસ્કૃતિ બચશે ને રાષ્ટ્ર બચશે. એટલે છેલ્લે મને ઈશ્વરે વિચાર આપ્યો દિવ્ય ગ્રામ, જળ, જમીન, જંગલ, જીવ સૃષ્ટિ અને જન સમાજનું જતન અને વિકાસ. આ સંપૂર્ણ વિકાસની ગામડાની યોજના છે. અને મારો કામ કરીને આત્મવિશ્વાસ છે કે ઈશ્વર કોઈ પણ રાષ્ટ્રને ચિરંજીવ સુખી રહેવું છે, અનાજ, દૂધ, લાકડા, ઔષધથી સ્વાવલંબી રહેવું છે, તો ચિરંજીવ વિકાસ રાષ્ટ્રનો સંતુલિત વિકાસ. આ તો હું દસ જણાની થાળીમાં દસ દસ લાડવા નાખો ને બાકીના અડધો અડધો ભાગમાં ના આવે તો એ સંતુલિત ભોજન ના કહેવાય, હે જમણવાર સંતુલિત ના ગણાય.
હમ હમ
રાષ્ટ્રનો સંતુલિત અને ચિરંજીવ વિકાસ કરવો છે ને તો ગામડાને દરેક ભારતના સાડા છ લાખને દિવ્ય ગ્રામ બનાવવા પડશે. અને ઈશ્વરે જે આ સૃષ્ટિ સર્જી એની શાશ્વત સુરક્ષા થઈ જાય. જો પાણી આવી ગયું, જમીન આવી ગઈ, જંગલ આવી ગયું, એટલે બધી વનસ્પતિ, જંગલમાં શાકભાજી આવી ગયા.
જમીન, હમ
જંગલ એટલે એક એ તો પ્રતીક છે, એમાં વનસ્પતિ સૃષ્ટિ આવી ગઈ. આવી જળ ક્રાંતિ, ગાયની ક્રાંતિ, ગાય આધારિત કૃષિ, દેશી બીજની રક્ષા અને દિવ્ય ગ્રામ જેવી યોજનાની ઈશ્વરે મને પ્રેરણા કરી, તો એનો એનો હું કૃપાની સાક્ષાત્કાર માનું છું.
હમ પછી હું પણ તો તમે એમ કહો નિષ્ઠા, બીજું લોકો એવું માને જૂની જે લોબી જે જળક્રાંતિમાં હતી ને એ અત્યારે કોઈ છે નહીં.
એટલે હું નિષ્ઠાથી આને વળગી રહ્યો છું. હા,
થોડા કંઈક આમ
કઈ તો હુરાતન ચડે ભુવા ધૂણી ને કોઈ જો અમને ખબર, કોઈ છ મહિના માટે આવ્યા અને કોઈ બે વર્ષ માટે આવ્યા, કોઈ ત્રણ વર્ષ આવ્યા, પછી બેસી જાય. પણ નહીં, જો માં હે તો છે ને સ્થિરતા જ મનુષ્યત્વ છે કે જે મૂલ્યો છે ને,
પણ લોકો બદલાતા બહુ રહે, બદલાતા બહુ રહે. એ કે મનસુખભાઈ એવું કામ કરવું હોય થોડુંક આમ ડિફિકલ્ટ લાગે, લોકો એવું વિચારે કે આમ
હે ને એના મૂલ્યો હોય. જો મોરા આવે ની ના હાલે, ખોટું બોલે ન હાલે, સ્વાર્થવાળો માણસ ના હાલે. એટલે તમને ખબર હોય, જો આમાંથી કોક કોક ગયા જેને મેં બહુ મદદ કરીને બેઠા કરીને આખા રાજ્યમાં પ્રકાશિત કર્યા ને, પણ એને અમને એમ લાગ્યું કે આને સ્વાર્થ સાધ્યો છે, તો આપણે કોઈ વેરભાવ નહીં રાખવાનો, એને ભૂલી જવાનું.
હમ
આપણે આગળ આમાં સત્ય હશે ને તો ભગવાને સારા માણસો બનાવ્યા જ છે, એમાં દાને આપશે, સેવાય આપશે અને એ આ કાર્યનું અનુસરણ કરશે.
હમ
અને અંતે એની પ્રેરણા ધીરે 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 થતી આખા દેશમાં દુનિયામાં ફેલાઈ જાય.
હમ
અને પાંચ દસ ટકા વીસ ટકા લોકો તો તમોગુણી ઈશ્વરે સરી હોય, એ ગમે એટલું સારું કરો ને તો એનો સ્વભાવ ના છોડે, તેને ભૂલી જવાનું. એના માટે થઈને આપણે નહીં કરવાનું. અને એક શાશ્વતતા, જો દાંપત્ય છે એમાં શાશ્વતતા જોઈએ, ઉદ્યોગ છે તો સ્થિરતા અને શાશ્વતતા જોઈએ.
હમ હમ
તો તમે રાષ્ટ્ર તપ છે તો તપો ભંગ કરાય પોતાનું, હે જીવી ત્યાં સુધી કરવાનું હોય
એટલે પણ એમ તો તમે એમ આમ આમ સ્ટ્રિક્ટલી તમારી પોતાની બે આઈડિયોલોજી છે કે આમાં આમ જ થાય, આમ બીજું કઈ શકે?
નહીં. એમાં લોકમત હોય. તમે આદિવાસીને મળો ને તો એમ નો કે મનસુખભાઈ એમને જો હુકમીથી કહે, હું એમ કહું કે આ કરવા જેવું, તમારો શું મત છે? એ કે બરાબર છે. એ કે એટલો ફેરફાર કરી કે અહીંયા બનાવવાને બદલે પચાસ ફૂટ હેઠે બાંધીએ, એ કે અને ઓલો રસ્તો બચીએ, હું તો અહીંયા બાંધતો. દરેક ગામને સંપૂર્ણ કામ કરવાની સ્વતંત્ર. અને અમારા કામમાં કેવું ખબર છે, દાન અમે જળક્રાંતિ ટ્રસ્ટમાં સમાજ આપે, આમ વાપરીએ, પણ દરેક ગામમાં કામનું સ્થળ નક્કી કરવું, માલ ખરીદવો અને પેમેન્ટ કરનાર ગામના લોકો છે. આવી એક જ સંસ્થા જળક્રાંતિ ટ્રસ્ટ છે, એનું અમને ગૌરવ છે કે નાણાકીય વહીવટ અમે નથી કરતા, ગામે ગામ ગામ કરે છે.
પણ તો તો પછી માની લો કે જે તમારા આ આ સંસ્થા હતી, આ સંસ્થામાં ઘણા બધા ગયા, માર્કેટમાં આવ્યા, આજે કે અમે આ સંસ્થામાં નથી, મનસુખભાઈ એક જ ચલાવે છે.
કોણ ના એમ ન હોય ને, આખો સમાજ હોય તો એકથી થોડું ઓળું કામ થાય.
એટલે
પણ આ મુખ્ય જવાબદારી મારી પાસે છે.
હા,
મુખ્ય એ તો મારી, એ તો મેઇન વ્યક્તિ તો ખંભે દોહરું રાખવું જ પડે, એ તો રાખવું જ પડે ને.
તો પછી તમને એ લોકો એ પોતાના એના હિત સાધતા હતા સંસ્થામાં કે શું?
નહીં, એમાં આપણે ના પડાય. હવે માનો કે એની કથા કરવા બીજી દસ દી હાલે કે ઓલામાં આ ગુણ અવગુણ હતો, ઓલો આ સ્વાર્થ થઈ ગયો, અહીંયા ઓલો અમને આ છેતરી ગયો, ઓલો આમ છે, એમાં આપણે શું કરવા પડવું? આપણે સારા માણસોને એની મેં જો કામની સુવાસ હશે ને તો ફૂલ હોય ને ત્યાં મધમાખી આવે ને એમ સારા લોકો આવશે.
હમ
અને આ ઈશ્વરનું કાર્ય છે, ઈશ્વર સારા માણસોને જોડશે. અને કોઈનો અનુભવ ખરાબ થયો હોય તો આપણે ભૂલી જવાનું. એ તો દુકાનદારને એવું ન હોય કે માલ દે બે ગ્રાહક છે ને ઉધાર લઈ ગયા ન દે પાછા, તેને ભૂલી જવાનું, દુકાનને બંધ ના કરાય.
બે ભાગ લોકોએ બહુ જોયા, લોકો બહુ પસંદ કરે છે. ગુજરાતનો આ ખેડૂત છે અને એમની જિંદગી બહુ કઈ ઘટકે છે. આમ તો પૈસે ટકે સધુર સધર છે, પરંતુ એને જે એક જઝ્બો છે, એનો જે કામ કરવાનો છે એ કંઈક અલગ છે. હજી અમે તમને ત્રીજો ભાગ બતાવ્યો. આ મનસુખભાઈ સુવાગિયા રાજકોટની બાજુમાં સાપર વેરાવળમાં રહે છે અને જળ ક્રાંતિ માટે દુનિયા અને દેશદારીમાં વિખ્યાત છે. ચાલો આ જોઈએ આ માણસની હાલને તબક્કે શું ચાલે છે, ક્યાં ક્યાં પ્રોજેક્ટ ચાલે છે, કેવું કામ કરે છે, લોકો શું વિચારે છે એમના વિશે, સરકાર શું વિચારે છે, આ બધી વાતો હું તમને બતાવું. આવો ત્રીજા ભાગ.